કેટલા વર્ષથી હાલીને જાવ?
મેં હાથ વાળાથી.
એમ થાય કે આ ઠેલો લઈને હાલ્યા જ જાય છે, હાલ્યા જ જાય છે.
હાલ્યા જ જાય.
નીંદર ઉઠી એટલે ભાગવા માંડે.
હા. માતાના મઢ જતા જે પદયાત્રિકો જે છે તેમાં યુવાનોની સાથે સાથે વૃદ્ધો પણ માતાના મઢે જાય અને માતાજીને માથું ટેકવી અને પોતાની જે સારું સ્વાસ્થ્ય રહે, પરિવારનું સારું સ્વાસ્થ્ય રહે તેના માટે મનોકામના કરતા હોય છે. કેટલા વર્ષથી હાલીને જાવ?
મેં હાથ વાળાથી.
ઠાકોરો બાકોરો લાગે?
ના, અટાણે કાંઈ કાંઈ નથી. જો આ જાય આ કદી એટલે જઈએ છીએ.
હાલ્યા જાય એમ?
હા, કાંઈ નથી.
તમારા કેટલા વર્ષ ઉંમર?
સિત્તેર બે હોય, ત્રણ હોય.
બે કે ત્રણ હોય એટલે.
હા.
બા, તમે આમ હાલીને પછી આ કેટલા વર્ષ થયા તમારે?
હાથ ફરા.
તો પંચોતેર વર્ષના થયા તમે, સાત વર્ષથી હાલો હો. આમ ક્યારે એમ એવું ન લાગે કે હવે હવે થાકી ગયા, હવે આગળ નથી જવું?
હા, સો એમ થાય કે જવું જ છે, જવું જ છે, ટાણું આવે તા.
ટાણું આવે, માતાજી બોલાવે ને.
હા, એમ થાય કે આ ઠેલો લઈને હાલ્યા જ જાય છે, હાલ્યા જ જાય છે.
હાલ્યા જ જાય.
નીંદર ઉઠી એટલે ભાગવા માંડે.
હા.
ત્રણ વાગે કે બે વાગ્યા હોય તોય ભાગવા.
કેવી તમને અહીંયા પહોંચો એટલે કેવી અનુભૂતિ કેવી થાય આમાં?
અરે એમ આપણને મજા આવે ને ભાઈ, માતાના મઢે જવું છે.
માતાના મઢે જાય, ઉમંગ રહે.
હા, જય મઢવારી, જય મઢવારી, જય માતાજી.
જય માતાજી, અહીંયા કેટલા દી રોકાવ? અહીંયા બે દી રોકાય.
બે દી રોકાય. બે રાત તો રોકાય.
આટલા પંચોતેર વર્ષની ઉંમર થઈ છતાં પણ સાત વર્ષે કન્ટિન્યુ ચાલીને જાય છે. યુવાનોને પણ શરમાવે તેવી સ્ફૂર્તિ છે. રોજના ત્રીસ કિલોમીટર ચાલીને જાય છે. તો ખરેખર આવા જે વડીલો છે તેને ધન્યવાદ છે. અને જે માતાજી ખરેખર બોલાવતા હોય ત્યારે આવા વડીલો ચાલીને જતા હોય છે. નકર અત્યારે આપણે પચાસ વર્ષની ઉંમર થઈ ગઈ ને તોય આપણે ચાલીને નથી જઈ શકતા. ત્યારે આ પંચોતેર વર્ષની ઉંમર છે પણ માતાના મઢ લગભગ અઢીસોથી પોણા ત્રણસો કિલોમીટર અહીંયા થાય છે, ત્યાં પહોંચી અને માતાના દર્શન કરે છે. નવી અપડેટ સાથે ફરીથી મળીશું, ત્યાંથી જોડાઈ રહેજો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.